જ્યાં ફૂડીઝનો વધુ ધસારો ત્યાં ગુજરાત ફર્સ્ટની ટીમ કશિશ અને જાણવાનો છે ચૂંટણીનો તેમનો મિજાજ. એટલે અમે લોકો આવી ગયા ગોતાના બોક્સ પાર્કમાં. આ ફૂડ પાર્ક એટલો મસ્ત વાઇડ મોટો છે, અહીંયા એટલા બધા ફૂડના સ્ટોલ્સ છે. અહીંયા એક આખી લાઈનમાં આપણે જોઈએ અડધું એનું અડધાનું અડધું કરીએ, Balaji Dosa, King Potato, Cupcake Connection, Mocktail Shots and what not. અને કસ્ટમર કેટલા બધા યાર, રાત પડતા તો અહીંયા મતલબ પબ્લિકનો આમ જોરદાર ક્રાઉડ થઈ જાય છે. બસ તો હવે બધાનો જાણીને આપણે ચૂંટણી મિજાજ. એ લોકો એમનું ફૂડ એન્જોય કરે છે, એ વચ્ચે એ ફૂડમાં આપણે થોડો રાજકીય તડકો મારવા ચલો પહોંચી જઈએ આજના એપિસોડમાં. Follow me. સો એક ફ્રેન્ડ્સનું ગ્રુપ છે અહીંયા, એ લોકોનું ડિનર ઓલમોસ્ટ પતી ગયું હતું, પણ મેં એ લોકોને બેસાડ્યા because એ લોકોને અંદરથી ઈચ્છા હતી કે એ લોકો ખાસ ચૂંટણી માટે ઇન્ટરવ્યૂ આપે. સો આપનું નામ?
શ્યામ.
Okay Shyam, nice name. Ram મંદિર બન્યું, કેવું લાગ્યું?
બહુ મસ્ત બન્યું છે.
ગયા જોવા ગયા?
હા. ના, હવે પ્લાન કરવાનો છે.
ઓકે, તમને પોલિટિક્સમાં કેટલો ઇન્ટરેસ્ટ?
હા.
પોલિટિક્સમાં કેટલો ઇન્ટરેસ્ટ તમને?
પોલિટિક્સમાં 50% જેટલો.
કેમ 50% ક્યાં બાકી રહી ગયું?
બહુ જાજો.
ઓકે, તમે વોટ આપવાના?
હા, યસ.
તમે શું જોઈને એક તમારો વોટ, કિંમતી વોટ કોઈને આપો?
સરકાર અત્યારે જે ટાઈપનું પ્રચાર કરે છે કે જે ટાઈપનું ડેવલપમેન્ટ લઈ આવે છે, એ વસ્તુ મને બહુ ગમે છે. અને પ્લસ જે અત્યારે આપણા વડાપ્રધાન છે કે નરેન્દ્ર મોદીજી, એ અત્યારે આ ઉંમરે જે મહેનત કરે છે કે આપણા એક ઇન્ડિયાને એક લેવલ ઉપર લઈ આવ્યા છે, એ વસ્તુ મને બહુ સારી લાગે છે કે અગર જો એ માણસ આટલી એજના થઈને બી એ આટલું કરી શકતા હોય તો વોટ આપવો જ જોઈએ કેમ.
નરેન્દ્ર મોદીની લાઈફસ્ટાઈલ કેવી લાગે તમને?
બહુ મસ્ત લાગે.
અનુકરણ કરવા જેવું લાગે?
ના ના.
આ બધું છોડવું પડે. ઓકે, તો તમે મોદીજીની તો વાત કરી, બીજા બધા પક્ષ છે જે આખું ઇન્ડિયા અલાયન્સ બની ગયું છે, બધા ભેગા થઈ ગયા છે ભાજપ એનડીએની સામે, શું કહેશો, શું લાગે એ લોકોનું?
No comment.
Oh God, okay. ગુજરાતમાં તમને શું લાગે છે કે આ વખતે 26 લોકસભાની સીટ્સ છે, તો 2 વર્ષથી તો લાઈક બે ટર્મથી તો બીજેપીની બધી 26એ 26 આવી રહી છે, શું લાગે છે આ વખતે?
આ વખતે બી આવશે જ.
કોંગ્રેસે તો મજબૂત ઉમેદવાર ઉભા રાખ્યા છે આમ તો, શું લાગે છે પણ?
ડઝન્ટ મેટર, આટલા વર્ષથી કઈ ફરક નથી પડ્યો, હવે શું પડશે?
ઓકે, તો તમને 50% ઇન્ટરેસ્ટ છે પોલિટિક્સમાં, તો તમે ક્યાંક સાંભળ્યું હશે કે એક નેતા એક પક્ષમાંથી બીજા પક્ષમાં જાય છે, પક્ષ પલટો કરે છે, તો એના પર એક વોટર તરીકે, જનતા તરીકે તમે કેટલો વિશ્વાસ મૂકી શકો
એ તો બધાના પોતપોતાના પોઈન્ટ ઓફ વ્યૂ ઉપર મેટર કરતું હોય છે.
એ લોકોના કામ પર?
કાઇન્ડ ઓફ કહી શકીએ.
ઓકે, તમે યુવાનોને શું કહેવા માંગશો કે પોલિટિક્સમાં ઇન્ટરેસ્ટ એમને રાખવો જોઈએ, ન રાખવો જોઈએ, કેટલો રાખવો જોઈએ?
રાખવો તો જોઈએ બધાને.
ઓકે, ચલો, એઝ અ યુથ તમે મને એમ કહો કે ચૂંટણી મેદાનમાં એઝ અ ઉમેદવાર જો કોઈ યુવા આવે છે તો કેટલી અસર દેશને થઈ શકે?
પોઝિટિવ ઇમ્પેક્ટમાં ઘણો બધો ફરક પડી શકે છે, કારણ કે જે યુથ છે એ અપબ્રિંગિંગ રહેવા માટે બહુ સારી, એનું થિંકિંગ ને બધું સારું હશે, પોઝિટિવ આઈડિયાઝ આવશે, નવા નવા એના આઈડિયાઝ ને બધું આવશે, તો યુથ પોલિટિક્સમાં ઉતરે તો એ કાઇન્ડ ઓફ બહુ સારી પડશે.
ટ્રસ્ટ આવી શકે ને એઝ અ યુથ, આપણી એક ઇમોશન આપણું સમજી શકે, આપણી વાઇબ મેચ થઈ શકે.
યા.
ઓકે, ચલો, હવે આમને પૂછીએ આપણે. આપનું નામ?
ભૂમિ.
ભૂમિ, પોલિટિક્સમાં રસ ખરો?
ના, એટલો કઈ ખાસ નહીં.
કેમ?
ઓછો છે અત્યારે તો, કેરિયર સેટ કરવાનું ને વગેરે હોય.
હા, તો પછી ટાઈમ નહીં મળતો ન્યૂઝ ને બધું જોવાનો.
હા.
શું કરો તમે?
આઈટીમાં જોબ કરું છું.
આઈટીને કેટલા ફાયદા થયા આટલા ટાઈમમાં?
આઈટીને તો હજી તો મારા 2 વર્ષનો એક્સપિરિયન્સ થયો છે, એટલો કઈ ખાસ ખ્યાલ નથી, પણ એ એક શું કહેવાય કે છે જ નહીં ઇન્ટરેસ્ટ, તો પછી શું.
ઓકે, પહેલાના ટાઈમમાં, તમારા પેરેન્ટ્સના ટાઈમમાં IT જેવું કેટલું હતું, બઝ હતું આઈટીનું કે નહોતું? અને અત્યારે જે બઝ ક્રિએટ થયું છે આઈટીનું, શું લાગે છે એના પર?
હું તો એક ગામડાથી બિલોંગ કરું છું. મતલબ પેલા તો IT એટલે શું કઈ ખબર જ નહોતી. કોલેજમાં ને આવ્યા પછી બધી ખબર પડી કે આ શું છે, આ તે.
કયું ગામડું તમારું?
મોવિયા.
કેવું હતું પહેલાના, હવે ચેન્જ આવ્યો કે ગામડામાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાઇઝ?
હા, ઘણો બધો ચેન્જ આવી ગયો. મતલબ કે રોડ, રસ્તા, પાણી, ઇલેક્ટ્રિસિટી, ખાસ તો ઇલેક્ટ્રિસિટી, કારણ કે અમારા ગામમાં જ પેલા એવું હતું કે અઠવાડિયામાં 2 દિવસ કાપ રહેતો. હવે તો એ પણ પ્રોપર ચાલે. ઘણા બધા ચેન્જીસ આવી ગયા.
એના ક્રેડિટ કોને આપશો?
સરકારને જ ઓબ્વિયસલી.
ઓકે, તો ચલો, તો આપણે એક એવી વાત કરીએ કે એક સ્ટેટ ગવર્મેન્ટ અને સેન્ટ્રલ ગવર્મેન્ટ જો અલગ અલગ પક્ષની હોય, રાજકીય પક્ષની, તો શું લાગે છે, એનાથી ફાયદા તો બહુ ઓછા પણ નુકસાન વધારે થઈ શકે?
હા, ડેફિનેટલી.
ઓકે, અને અત્યારે તમે સેન્ટ્રલ ગવર્મેન્ટ હવે આપણે બદલાશે કે નહીં બદલાય, જે ચૂંટણી થઈ રહી છે, શું લાગે તમને?
મતલબ?
સેન્ટ્રલ ગવર્મેન્ટ હવે મોદીજીની જ રહેશે કે પછી બીજી કોઈની આવી શકે છે, શું લાગે તમને, બસ કેવું છે?
મોદીજીની રહેશે.
માર્કેટમાં કેમ એવું છે કે બસ ભાજપ જ જોઈએ?
સારા કામ કરે છે તો જનતાને એની ઉપર વિશ્વાસ છે, અને ગરીબ કલ્યાણ માટે તો ઘણું બધું કર્યું છે એ લોકોએ, તો પછી એમ પણ કંઈક કહી શકીએ કે.
વિપક્ષ મોંઘવારી, બેરોજગારી બધું કહે છે, બહુ બધું મોંઘું થઈ ગયું છે અને અનએમ્પ્લોયમેન્ટ વધારે, તમને લાગે એવું છે?
ના.
ઓકે, એમના વધુ એક ફ્રેન્ડ છે આપણી સાથે, એમની સાથે વાત કરવાની ટ્રાય કરીએ. એમનો ફેસ જોઈને લાગે છે કે she is least interested in politics, પણ યાર થોડુંક તો બોલવું પડશે એઝ અ યુથ. ઓકે, ચલો, તો પછી તમે શું જોઈને વોટ આપવાના? તમને પોલિટિક્સમાં રસ જ નથી તો?
એટલે લાઈક અત્યારનું અમે તો પ્રોપર અમદાવાદ જ છે, તો હું અહીંયાનું જ ડેવલપમેન્ટ જોઈશ કે મને મારી સાઈડથી કેવી ફેસિલિટીઝ પહેલાં હતી ને અત્યારે શું. અત્યારે રિસેન્ટ મેટ્રો છે તો ટ્રાવેલિંગમાં મને વધારે સારું રહે છે. તો એ બધા જે ડેવલપમેન્ટ જેને કરે એના રિગાર્ડિંગ હું એ જ સોચીશ ને જે મારા સિલેબસમાં છે, મારા પોઈન્ટ ઓફ વ્યૂથી એવી રીતે.
ક્યારેક હૃદય પરિવર્તન થઈ શકે, પોલિટિક્સમાં ઇન્ટરેસ્ટ આવી શકે આ જન્મમાં?
Maybe, might be possible.
Okay, એક યુથ નેતા તમે જો તો એ કેટલો ફાયદો કરાવી શકે આપણા દેશને?
એક્સ્ટ્રીમલી.
અને નરેન્દ્ર મોદી છે, ચલો એમની એજ વધારે છે, પણ તમને શું લાગે છે કે અફેક્ટ કેટલું કરે છે આપણને બધાને, પ્રભાવ કેટલો કરે છે?
હા, વધારે પ્રભાવ કરે છે એમ કે એમની પર્સનાલિટી છે એવી રીતે એમને ડેવલપ કરી છે તો.
રાહુલ ગાંધી એમનાથી નાના છે, શું લાગે એમના માટે?
નહીં, કઈ નથી લાગતું મને એમના માટે.
You think કે he can change anything, he can increase the development or anything?
Rahul Gandhi? No, I don't think so.
Okay, ચલો, વધુ એક એમના ફ્રેન્ડ છે, મસ્ત શૂટિંગ કરી રહ્યા છે, ઇન્સ્ટામાં પોસ્ટ કરી દેજો, આપણે થોડું બઝ ક્રિએટ કરીશું. ઓકે, ચલો, આપનું નામ?
કૌશલ.
ઓકે કૌશલ, તો તમને રસ ખરો?
થોડો થોડો.
ચલો, thank God. શું કરો છો તમે?
હું આઈટીમાં છું.
શું લાગે, આઈટીને કેટલા ફાયદા થયા છે, IT સેક્ટરને આટલા ટાઈમમાં?
ઘણા બધા જેવા કે આપણે મોસ્ટ ઓફ જે ફોરેન કંપની છે નાવ એસ્ટાબ્લિશ થાય છે રિસન્ટલી, લાઈક ગિફ્ટ સિટીમાં પણ હવે બધી કંપની IT હવે અપ્રોચ કરે છે નવી નવી, માઇક્રોસોફ્ટ છે, ગૂગલ છે, એટલે ખાસ પ્રોફિટ તો થાય છે. જે રીતે મોદીજી આપણા જાય છે, ફોરેન કન્ટ્રીની ટ્રીપ કરે છે ને એમાંથી જે આપણને બેનિફિટ છે, આપણી ઇકોનોમીને બૂસ્ટ મળે છે, એટલા માટે ઘણા ફાયદા છે.
ફોરેન ટ્રીપ પર મારે એમને સવાલ પૂછવો છે, મને થોડું દૂર પડે છે એટલે હું આમ આવી જાઉં. ફોરેન ટ્રીપની આપણે વાત કરીએ કે મોદીજી જ્યારે ફોરેન ટ્રીપ પર જાય છે ત્યારે બઝ કેવું ગજબ ક્રિએટ થાય, શું કહેશો તમે?
હા, મોદીજીની ફેન ફોલોઈંગ છે ઘણી વધારે છે. આપણે ઇન્ડિયા કરતાં વધારે ત્યાં ફોરેનમાં મળે છે જોવા, ને સપોર્ટ એ સારો છે ફોરેન સાઈડથી બી આપણને.
અને ઇન્ડિયામાં કેવું છે?
ઇન્ડિયામાં પણ ખાસો એવો છે, 90% જેવું ફોલોઈંગ તો હશે જ કહી શકીએ.
ઓકે, શું કારણ શું એનું?
એમની વર્ક છે, એમનું વર્ક દેખાય છે. આટલા વર્ષોમાં આપણે જોઈએ તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, રોડ છે, ઇવન ઈવી સેક્ટર છે, એટલે વેહિકલમાં લઈને બધી જગ્યા પર આપણને એમનું વર્ક દેખાય છે. આટલા ટાઈમથી, ઘણા ટાઈમથી આપણે એવું જોયું હતું કે લાઈક ઈવી સેક્ટરમાં બી કોઈ બહુ મોટો ચેન્જીસ ના આવ્યો, બટ અત્યારે ઈવી સેક્ટરમાં બી મોસ્ટ ઓફ બધા પ્રિફર કરે છે કે ઈવી વ્હીકલ્સ લેવા જોઈએ. ઇવન આપણે હવે રોડ જોઈએ તો રોડ પણ ખાસા એવા ડેવલપ થઈ ગયા છે. પહેલાં રોડ પર જવું આપણે આમ લાગતું હતું કે ટ્રીપ કરવી બી આમ હાર્ડેસ્ટ લેતી હતી, હવે થોડી કમ્ફર્ટેબલ ટ્રીપ થઈ જાય છે બધી.
તમારે તમારું કરિયર નક્કી કરવું હોય કે તમે ઇન્ડિયામાં સ્પેન્ડ કરો આખી લાઈફ કે પછી ઇન્ડિયાની બહાર, શું ચૂઝ કરો અત્યારની સિનેરિયો?
ઇન્ડિયા.
કેમ?
I like India.
IT સેક્ટરને તો ઇન્ડિયાની બહાર બહુ ઓપોર્ચ્યુનિટીઝ છે, તો પછી તમને ટ્રસ્ટ નથી એવું કંઈક છે કે ઇન્ડિયા પર વધારે ટ્રસ્ટ આવી ગયો છે હવે?
ઇન્ડિયામાં જ છે. આપણે ફોરેન વાળાને ઇન્ડિયામાં લાવવું છે આપણે, ને ફોરેનના બધાને કેવું છે કે ઇન્ડિયાની ઇકોનોમી વધારે બૂસ્ટ કરે છે, આપણે ફોરેનને નહીં સપોર્ટ.
શું વાત છે! તો કારણ શું કે તમને એવું લાગે છે કે અહીંયા રહીશું વાંધો નહીં આવે?
નહીં આવે વાંધો, because આપણને પાસે, ઇન્ડિયા પાસે નોલેજ એટલું બધું છે, કંઈ ને કંઈ વસ્તુનો તોડ લાવીને રાખે છે. આપણે કોઈ પ્રોબ્લેમ આવ્યો તો એની પાસે આપણે પર 100 સોલ્યુશન હોય છે.
જુગાડ.
જુગાડ.
ઓકે, તો જુગાડની તો આપણે વાત થઈ, હવે થોડું વોટિંગની વાત કરી લઈએ. શું જોઈને વોટ આપશો તમે?
ક્વોલિટીમાં ડેવલપમેન્ટ વધારે છે, ઇવન એમ્પ્લોયમેન્ટમાં જે રીતે સપોર્ટ થાય છે, જે રીતે કામ રોજગાર જે બધાને મળે છે એમાં વધારે સપોર્ટ જોઈએ.
Okay, thank you so much. હવે તમે લોકો જઈ શકો છો, બાય બાય, thank you. એક ફેમિલી છે આપણી સાથે અને કિડ્સ are so cute. અમે લોકોને બહુ મજા આવી, ફોટો વોટો પડાયા, બધું કર્યું. હવે થોડું ઇલેક્શન ટોક કરી લઈએ આપણે. સર આપણી સાથે છે, એમને પૂછીએ. સર, આપકા નામ?
R.K. Jarwal.
आप किधर के हो वैसे? इधर के तो नहीं लगते।
हम वैसे जयपुर से हैं।
और इधर कितने टाइम से हो?
इधर बेटा रहता है, डॉक्टर है यहाँ।
क्या बात है। तो सर, अभी चुनाव आ रहा है, ठीक है, तो आप क्या देके वोट करते हो?
अभी तो देखो जो चल रहा है उसी हिसाब से चलना पड़ेगा ना सबको।
क्या ट्रेंड है?
नहीं, ट्रेंड तो मोदी जी का चल रहा है अभी तो।
तो आपको क्या लगता है कि किसका पलड़ा भारी, कौन से राजकीय पक्ष का?
अभी तो मोदी जी का चल रहा है भाई।
क्यों, खास वजह?
अभी जो नाम है, काम कर रहे हैं थोड़ा, इसलिए होगा।
तो आपने कितने डेवलपमेंट्स देखे इन 10 सालों में?
अभी देखिए इसके बारे में डेवलपमेंट तो बहुत अच्छा हुआ है अभी, जैसे ट्रेन वगैरह, हाईवेज वगैरह, जो रोड वगैरह है वो अच्छी बनी है 10 साल में।
और as a like senior citizens को भी काफ़ी फायदा हो गया है, मतलब पेंशन एंड ऑल, वो भी आपको लगता है कि अफेक्ट हुआ है अच्छे से?
देखो पेंशन में तो सीनियर सिटीजन को तो अभी तक तो कुछ दिया नहीं है अभी तो। हाँ, वो रेल में कंसेशन जो पहले था वो वापस चालू कर दिया है, रेल के थ्रू दिया है।
ये अच्छी बात है ना।
और बाकी पेंशन में तो अभी कुछ वैसे जो बढ़ा रहे हैं ना डीए वगैरह, वो बढ़ा रहे हैं, अच्छी बात है।
Okay, thank you sir. आपका नाम बताएं।
<laughs> मेरा नाम सविता।
ओके सविता जी, आप इधर आ जाए थोड़ा। हाँ बस, हाँ जयपुर से हो ना आप? आप मतलब आपको क्या कितना कभी कितना सेफ फील होता है आपको अभी पहले से?
तो बेटा के पास आए हुए हैं हम तो।
<laughs> आप बेटे के पास आए तो क्या, अरे थोड़ा बहुत तो बोलना पड़ेगा, ऐसा नहीं चलेगा। आप हाँ।
एंजॉय करना है आपको, देखने को इधर मिल गया ना वो।
<laughs> इनको घूमने में ज्यादा इंटरेस्ट है। कोई नहीं, चलो चलो बच्चा लोग आ जाओ जाओ। चलो, इलेक्शंस में किसी को इंटरेस्ट है क्या?
मुझे।
है इंटरेस्ट पॉलिटिक्स में?
हाँ।
सच्ची?
सर।
क्या नाम है आपका?
मिष्टी।
ओके, तो अभी अपने प्राइम मिनिस्टर कौन है?
Prime minister Modi.
Modi. Oh my God, nice. आप कौन से स्टैंडर्ड में हो?
मैं फर्स्ट में हूँ।
So smart, nice. आपको मोदी जी पसंद है?
यस।
क्यों, खास वजह?
क्योंकि उनने राम मंदिर बनाया, उनकी पूजा की, इसलिए।
क्या बात है, राम मंदिर बना है, उनकी पूजा की। और आपको स्कूल में कितना अभी मजा आता है स्कूल में?
बहुत।
स्कूल में फैसिलिटीज बढ़ गई?
बहुत बहुत बहुत।
तो अभी इलेक्शन आ रहे तो आपको क्या लगता है, आपको कौन पीएम चाहिए?
मुझे
प्राइम मिनिस्टर अभी मोदी जी फिर से लड़ रहे हैं, तो आपको लगता है वो वापस आएंगे एज अ प्राइम मिनिस्टर?
शायद।
चाहिए आपको वो?
हाँ।
ओके, आपका नाम क्या है?
अर्पित।
आपको पॉलिटिक्स में इंटरेस्ट है क्या?
हाँ, थोड़ा।
है ना, थोड़ा थोड़ा। आप कौन से स्टैंडर्ड में हो?
मैं सेवेंथ में आ चुका हूँ अब।
तो आपके स्कूल में ऐसे सब इलेक्शन का डिस्कशन होता है?
होता है, कभी कभी होता है।
टीचर क्या बोलते हैं पॉलिटिकल पार्टीज के बारे में?
अच्छे ही बोलते हैं, कोई कोई कांग्रेस को सपोर्ट करता है, कोई बीजेपी को, ऐसे चलता है।
आपको क्या पसंद है?
मेरे को बीजेपी।
क्यों?
है, क्योंकि उन्होंने मतलब इतना डेवलप कर दिया है, 10 सालों में इतना डेवलप कर दिया है, तो मतलब काफी अच्छी पार्टी बन गई है वो।
और आपको सबसे ज्यादा क्या पसंद आया डेवलपमेंट में से?
है।
डेवलपमेंट में सबसे ज्यादा क्या पसंद आया आपको?
देखो, अब आप नरेंद्र मोदी स्टेडियम को ही देख लो, कितना मतलब बड़ा बना दिया है। और मतलब गांधीनगर वो रेलवे स्टेशन देख लो, वो कितना अच्छा बन गया है।
मेट्रो में घूमे?
हाँ, मेट्रो में घूमी है ना, अच्छा है वो भी बहुत।
ओके ओके, तो आपको क्या लगता है अभी जो चुनाव आ रहे, इलेक्शन आ रहे, तो अभी पीएम आपको कौन चाहिए फिर से?
मोदी जी।
और कोई नहीं? राहुल गांधी, वो आपने देखा है? राहुल गांधी को देखा है?
हाँ, वो भी अच्छे हैं, पर मोदी जी है।
ओके, चलो आप आ जाओ इधर, चलो आ जाओ। आपका नाम क्या है बोलो? चलो।
योहान।
योहान, आपको पसंद है पॉलिटिक्स? आप कितने स्टैंडर्ड में, कौन से स्टैंडर्ड में हो?
अभी दूसरे वाले में आने वाला हूँ, इसलिए छुट्टी रखी है।
क्या बात है। आप मोदी जी को जानते हो?
हाँ।
राहुल गांधी को जानते हो?
हाँ।
फिर ममता बनर्जी को जानते हो?
ना।
आप राजस्थान से हो कि अहमदाबाद से?
नहीं, इंडिया से।
इंडिया से। ओ my God, Shahrukh Khan का डायलॉग मार दिया आपने तो। बाकी <laughs> चलो, आपको प्राइम मिनिस्टर कौन है अपने?
मोदी जी।
तो फिर से अगर प्राइम मिनिस्टर वो बने तो आपको पसंद आएगा कि कोई और बने तो पसंद आएगा?
वो ही बनेंगे तो।
है ना? ओके, चलो, thank you so much बच्चा लोग, मजा आ गया आपसे बात करके, है ना? <laughs> Thank you. <laughs> Okay, चलो, आपका नाम बताएं।
मेरा नाम डॉक्टर भावेश।
आप किधर से हो?
मैं राजस्थान से हूँ, बट मैं अभी यहाँ मेरा क्लिनिक गुजरात में है, गांधीनगर में।
ગુજરાતી આવડે છે?
આવડે છે બધું.
આ તો આપણે ગુજરાતીમાં વાત કરીએ. ચલો, તમે શું જોઈને વોટ આપો?
એકચ્યુઅલી આપણે વોટ આપીએ તો બધું આપણને જોવું પડે પહેલાં કે આપણને ગવર્મેન્ટ શું સુવિધા આપે છે, ફેસિલિટી આપણને શું આપે છે, અને પછી બીજું આપણે કન્ટ્રીનું ડેવલપમેન્ટ કઈ રીતે થાય છે, ગ્રોથ થાય છે, ઇકોનોમિક ગ્રોથ આપણી કેવી છે. બીજો આપણે લોકલમાં આપણું પોતાનું જોઈએ તો આપણે પોતાની સિટી જોઈએ પહેલાં, તો આમાં આપણે કઈ રીતનો ગવર્મેન્ટ પ્રમાણે આપણે જે બધું ડેવલપમેન્ટ થાય છે, જેમ મ્યુનિસિપલ કોર્પોરેશન આવે, જે ગાંધીનગરમાં ગુડા આવે, આનું કામની એ બધું આપણે વિચાર કરીને પાછી આપણે વોટ આપવાનું થાય.
ઇલેક્શન નજીક આવી રહ્યા છે, તમે શું વિચારીને વોટ આપવાના? તમે બધું રિસર્ચ વિસર્ચ બધું કર્યું?
આ તો આપણે જો અત્યારે ઇલેક્શન આવે છે એટલે આપણે બધું <laughs> જે પ્રમાણે આપણે ચાલે છે સારું જ છે, હાલ ડેવલપમેન્ટ સારું થાય છે, તો જે ગવર્મેન્ટ છે એ પ્રમાણે આપણે ડિસિઝન લઈએ કે જે સારું કરે આને જ આપણે વોટ આપવાનું છે.
શું લાગે છે, તમે કયા પક્ષ પર વિશ્વાસ કરી શકો?
કેમ?
કયા પોલિટિકલ પાર્ટી પર તમે વિશ્વાસ કરી શકો?
જો હાલ જે આપણે 10 વર્ષમાં કન્ટ્રીનું જે ડેવલપમેન્ટ થયું છે, આ પ્રમાણે આપણા જે પાર્ટી બીજેપી પાર્ટી છે, સારી છે આપણા માટે. તો આપણે હાલ આને જ થોડો પ્રમોટ કરીએ તો વધારે સારું.
ઓકે, અને ડેવલપમેન્ટમાં આટલા ડેવલપમેન્ટ થયા 10 વર્ષમાં, સૌથી ફેવરેટ તમને કયું લાગ્યું ડેવલપમેન્ટ?
મોસ્ટલી તો આપણે ઇકોનોમી જોઈએ તો આપણે ગાંધીનગરે જ આપણે જોઈએ તો જો અમે ડેવલપમેન્ટ સારું મળશે આપણને વધુ. હાલ ઓનલાઈન વાળું ચાલે છે, જે વાટરનું ચાલે છે, પાછળ સિવિલ લાઇનનું ચાલે છે. બીજો ફેસિલિટી આપણને બધી જ ઇમ્પ્રુવમેન્ટ જ થાય છે બધા ફેસિલિટીની અંદર. એવું નથી કે કોઈ આપણને પ્રોબ્લેમ જેવું થાય. એક ડેલી રૂટીનવાળી લાઈફમાં ટ્રાફિક પ્રમાણે જોઈએ કે ઇન્વેસ્ટમેન્ટ પ્રમાણે, આપણે બિઝનેસ પ્રમાણે જોઈએ તો બી સારું જ ડેવલપમેન્ટ થાય છે.
ઓકે, ડેવલપમેન્ટની વાત થઈ. આપ ડેન્ટિસ્ટ છો એ સાંભળ્યું, તો તમારી ફિલ્ડમાં તમને કોઈ એવા ચેન્જીસ લાગ્યા હોય, ડેવલપમેન્ટ તમે જોયા હોય, નોટિસ કર્યા હોય?
હા, હાલ ખાસા એવા ચેન્જીસ થયા છે, જેમ ટેકનોલોજી ખાસી લેટેસ્ટ આવી ગઈ છે. જે પહેલાં આપણે ટેકનોલોજી હતી એ બહુ ઓછી કામમાં લેતા. હાલ નવા નવા ટેકનોલોજી એવા આવ્યા છે કે કામ કરવામાં બી સારું લાગે ને ઇઝી થઈ ગયું છે બધું આ પ્રમાણે, ટેકનોલોજી પ્રમાણે. ને પેશન્ટનું બી સારું ને ડૉક્ટર પ્રમાણે બી આપણે કામ કરીએ એટલે થોડો પહેલાં કરતાં વધુ સારું જ છે.
Okay, thank you so much sir.
Okay, thank you.
આપણી સાથે એક ફેમિલી છે, એ લોકો અહીંયા એમના ફૂડની I think weight કરી રહ્યા છે, તો એમનું ફૂડ આવે ત્યાં સુધી થોડો એમનો ટાઈમ પાસ થઈ જાય એવું આપણે ટ્રાય કરીએ. સર, આપનું નામ?
પ્રજ્ઞેશ.
નાઇસ નેમ છે. સર, આપ શું કરો છો?
બિઝનેસ.
શેનો બિઝનેસ?
પ્રિન્ટિંગ.
શું વાત છે! સર, ઇલેક્શન આવી રહ્યા છે થોડાક ટાઈમમાં, આપણે 7મી મહિના ગુજરાતમાં ઇલેક્શન છે. કેવી તૈયારી લાગે તમને?
જોરદાર.
પોલિટિક્સમાં ઇન્ટરેસ્ટ?
જી હા.
તો અત્યારે ગુજરાતમાં જે થઈ રહ્યું છે પોલિટિકલ બધું ઉથલ પાથલ થઈ રહી છે, પક્ષ પલટાઓ થઈ રહ્યા છે અને એકબીજા પર વાર પલટવાને બધું થઈ રહ્યું છે, તમે ન્યૂઝમાં જોતા હશો. શું લાગે છે, કોનું પલટું ભારે છે અત્યારે?
ભાજપનું.
કેમ?
ભાજપ જ આવશે. અત્યાર સુધી ભાજપ જ આવી છે 15-20 વર્ષથી.
10 વર્ષમાં વિકાસ કેટલો જોયો?
ઘણો, 70% વિકાસ થયેલો એવું લાગે છે.
બાકી 5 વર્ષ જો ભાજપ આવે તો 30% થઈ જશે?
થઈ જશે.
ઓકે, તમને તમારે પ્રિન્ટિંગમાં તમારો બિઝનેસ છે, તો તમને તમારા બિઝનેસ રિલેટેડ સરકાર થકી કોઈ ફાયદો થયો છે?
ઘણા ફાયદા થયા છે.
લાઈક?
એમએસએમઈમાં અમારે જે બેનિફિટ્સ મળવાના હતા એ બધા મળેલા છે, એટલે એ પ્રમાણે હેલ્પ ઘણી થયેલી છે લોન બાબતમાં અને એ બધી.
સર, તમે એક અનુભવી વ્યક્તિ છો, અત્યારે તમને લાગે છે કે લોકો એટલું ચૂંટણીને સિરિયસલી લે છે?
હા, અત્યારે તો ઘણા લે છે જ. પહેલાં એવું હતું કે કોંગ્રેસ સરકાર હતી અને એમાં કોઈ લોકોને રસ પણ નહોતો, પણ અત્યારે ભાજપ સરકારના કામ અને અત્યારે મકાનો પણ જેટલા ગરીબ માણસોના 80% ઝૂંપડા ખાલી કર્યા અને એ લોકોને મકાનો આપ્યા, એ ઉપરથી એવું લાગે છે કે ભાજપ કામ કરે છે.
અને ઓવરઓલ આખા ઇન્ડિયા વાઇઝ આપણે ડેવલપમેન્ટની વાત કરીએ, શું લાગે છે કેટલું ડેવલપમેન્ટ થયું છે?
ઇન્ડિયા વાઇઝ તો ઘણું મને લાગે છે, કારણ કે એ આપણે સીટો જે ઉપરથી આવે છે ભાજપની, એ ઉપરથી એવું લાગે છે કે વધારે ડેવલપમેન્ટ ભાજપનું છે, કામગીરી સારી છે કોંગ્રેસ કરતાં.
તો અત્યારે હવે તો ચેન્જ એ આવ્યો છે કે એનડીએની સામે હવે યુપીએ નહીં પણ ઇન્ડી ગઠબંધન છે, ઇન્ડી અલાયન્સ છે, તો તમને લાગે છે બધા ભેગા થઈને કંઈક ચેન્જ લાવી શકે?
ના, પણ બહુ ફરક નહીં પડે એવું મને લાગે છે.
Thank you so much sir. આપણી સાથે એમના વધારે છે, એમની સાથે વાત કરીએ. આપ મેમ, આપનું નામ?
સુજ્ઞા.
શું લાગે તમને અત્યારે, તમને પોલિટિક્સમાં ઇન્ટરેસ્ટ ખરો?
ઓછો.
લો, એવું થોડી ચાલે. કેમ તમને ઓછો ઇન્ટરેસ્ટ?
એટલે ઓછું અત્યારે હાઉસવાઈફ છું તો એમાં વધારે ઇન્ટરેસ્ટ એમ, પોલિટિક્સમાં ઓછો છે.
સરકારે 10 વર્ષમાં હાઉસવાઈફને અમુક અમુક ફાયદાઓ કરાયા છે, લાઈક ગેસ લાઈન ને બધું, શું લાગે છે, શું કહેશો એના પર?
મોદી સરકાર જ આવશે.
ફાયદા કેટલા થયા તમને?
ઘણા બધા. લેડીઝ માટે તો ઘણા બધા ફાયદા કર્યા છે એમણે.
કેવા કેવા?
સેફ્ટી વાઇઝ એટલે લેડીઝ અત્યારે કેવું એકલી ફરી શકે છે, કોઈ રિસ્ક નહીં અને બિંદાસથી રહી શકે છે એકલી ઘરમાં.
ઓકે, હવે વધુ એક આપણી સાથે છે, એમની સાથે વાત કરીએ. મેમ, આપનું નામ? She is not interested, વાંધો નહીં, ચલો. આપનું નામ?
નૈતિક.
નૈતિક, ચલો, તમને રસ ખરો પોલિટિક્સમાં?
ઓછો.
કેમ?
નહીં, જોબમાં અને કરિયર ઉપર જ ધ્યાન આપ્યું છે પહેલા.
શું કામ કરો તમે?
જોબ કરું છું.
શેની?
અત્યારે સોફ્ટવેર કંપની છે, IT company છે.
તો IT સેક્ટરમાં તમને લાગે છે એટલે 10 યર્સમાં ડેવલપમેન્ટ થયું?
હા, ઘણું થયું છે.
તમે વોટ આપશો, શું જોઈને વોટ આપશો?
હવે વોટ તો અત્યારે ભાજપનું નામ, ભાજપે જે કામ કર્યું છે એના ઉપરથી આપણે ભાજપને વોટ આપી શકીએ.
ડિજિટલ ઇન્ડિયા પર શું કહેશો?
ડિજિટલ ઇન્ડિયા પર જો એના બે પહેલું હોય, કોઈ પણ સિક્કાના બે પહેલું છે, એક પોઝિટિવ બી હોય અને નેગેટિવ બી હોય. ડિજિટલ ઇન્ડિયા જે રહ્યું તો એમાં કોઈ કોઈ આપણે આપણા થિંકિંગ ઉપર ડિપેન્ડ કરે છે કે આપણે પોઝિટિવ થિંકિંગ કરીએ તો પોઝિટિવ થવાનું છે, નેગેટિવ વે ઉપર જઈએ તો નેગેટિવ રહેવાનું છે. પણ ડિજિટલ ઇન્ડિયાથી ઘણા બધા સારા એવા ફાયદાઓ થઈ રહ્યા છે, જેમ કે માર્કેટિંગ બી સારું થાય છે. કોઈ પણ એડવર્ટાઇઝમેન્ટ કરવી હોય તો, જેમ કે ઓટીટી અત્યારે આવી ગયું છે, બરાબર? તો ઓટીટી પ્લેટફોર્મ છે તો અત્યારે બેસ્ટ છે. તો એની અંદરથી આપણને ન્યૂઝ બી સારા એવા મળી રહે છે, મતલબ જે આપણે જોઈતું હોય એ બધું આપણને મટીરિયલ પૂરતા પ્રમાણમાં મળી રહે છે.
Social media પર અત્યારે હવે પોલિટિકલ કેમ્પેન્સ અલગ અલગ ચાલુ થયા છે, ઇલેક્શન આવ્યું છે એટલે અલગ અલગ વિડીયોઝ તમે જોતા હશો, ફની મીમ્સ, ફની રીલ્સ, બધું. શું લાગે છે, બધું લોકોના મગજ પર અસર કરી શકે?
બિલકુલ કરી શકે છે.
તો જે બધું લાઈક બીજેપી એટલું માર્કેટિંગ, પોતાનું બ્રાન્ડિંગ કરે છે કે બીજી તરફ કોંગ્રેસ પણ પોતાનું અલગ અલગ રીતે બ્રાન્ડિંગ કરે છે, બધા પક્ષ બ્રાન્ડિંગ કરતા હોય છે, તો તમને શું લાગે છે કે બધું મતલબ એનાથી ઘણા ફેક ન્યૂઝથી અસર લોકોને થાય છે કે પછી કેટલું લોકોને માનવું જોઈએ ઇન શોર્ટ?
મેં પહેલાં કીધું એમ કે આપણા થિંકિંગ ઉપર ડિપેન્ડ કરે છે, રાઈટ? કે ભાઈ હું પોઝિટિવ વે ઉપર જઉં છું, બરાબર, કે ભાઈ હું આગળ મારું ફ્યુચર જોઉં છું કે ભાઈ મને ક્યાંથી મને બેનિફિટ મળવાનો છે, તો હું એ વિચારું તો એ ન્યૂઝ મને જે રિલેટેડ લાગતા હોય તો એ વધારે બેનિફિટ છે. Yes.
A thank you so much યાર. સવાલ જવાબ કરીને, ચૂંટણી ટોક કરીને મારું તો ગળું સુકાઈ ગયું. હવે આ મોકટેલ શોટમાં થોડું મોકટેલ વોકટેલ પી લઈએ થોડુંક, આટલી ગરમીમાં રાહત મળે મને. જોરદાર લાગે છે. બાકી ચલો, તો હવે હું મારી મોકટેલનું ફન ચાલુ કરું છું. તમે જોતા રહો Gujarat First, કારણ કે ચૂંટણીમાં તમને રસ છે એ તો અમને ખબર છે. તો ચૂંટણીના સૌથી પહેલા, સૌથી ઝડપી, સૌથી સચોટ સમાચાર Gujarat First આપે છે, because ચૂંટણી એટલે Gujarat First છે, તમારી માટે છે, તમારી સાથે છે. અને આપણે લઈએ રજા because I want to enjoy my mocktail. આવજો.